નમસ્કાર મિત્રો, જે રીતે સમસ્ત ગુજરાતમાં આપણે જોઈએ છીએ કે કાર્ડનો, આયુષ્માન કાર્ડનો દુરુપયોગ કરીને ડૉક્ટરો એક પોતાની દુકાન ચાલુ કરી બેઠા છે અને એ દુકાન એક તરહનો ઉઘરાણાનો ધંધો થઈ ગયો છે, જેનો સૌથી ખરાબ વિચિત્ર ચહેરો જોવું હોય તો આપણે હમણાં અમદાવાદમાં આપણે જોયું કે કયા રીતે પેશન્ટના જરૂરત વગરના કેમ્પ કરીને, બીમાર નાખીને અને આયુષ્માન કાર્ડ હોવાના કારણે ઉપયોગ કરી લેતે. હવે વાત આવી જેમ એક ડૉક્ટર બેને હમણાં કોમેન્ટ કર્યો, હું એમ પૂછું છું બેનને કે જો પેશન્ટ ખરા અર્થમાં બીમાર હતો તો એવા શું સિચ્યુએશન આવી કે ચોથે દિવસે તમારે એને સિવિલ હોસ્પિટલમાં સબમિટ કરવા પડ્યા, એને મોકલવા પડ્યા? એ રેફર સિવિલ શું કામ કરવું? એનો પેશન્ટનો તમારે ખરા અર્થમાં સેવા કરવી હતી તો તમે એને ત્યાં જ રાખવું હતું. સિવિલમાં એ ફેસિલિટી છે, તમારે ફેસિલિટી છે, તમારે ત્યાં જ રાખવું હતું. શરૂઆતમાં ચાર દિવસ તમે એટલે એને રાખ્યા કે તમને મા કાર્ડમાંથી મોટે પાયે પૈસાના બિલિંગ કરવાની આશા હતી, અને જ્યારે તમે જોયું કે મા કાર્ડમાં કોઈ ટેકનિકલ ફોલ્ટ નતો, ખાલી એક બે આંગળીનો ઇમ્પ્રેશન નતો હતો, જેના કારણે તમે રિજેક્ટ કરી નાખ્યું, આનો અમે પેમેન્ટ નહીં કરી. ઇવન મામલતદાર સુધી આ વાત ગઈ છે અને તમારા અધિકારી સુધી પણ આ વાત ગઈ છે, જ્યાં એમની જવાબદારી હતી કે મા કાર્ડ જ્યારે કાઢેલો છે એનો ફાયદો પેશન્ટને મળવો જોઈએ, તમે કર્યું નથી. અને તમારો જ સ્ટેન્ડ એ કહે છે કે તમે એ પેશન્ટને તમારે ત્યાં મા કાર્ડમાં પૈસા મળવાની આશા ખતમ થઈ ગઈ એટલે સિવિલમાં એમને મૂકી દીધા. કાલ થઈને કઈ પેશન્ટને કંઈ પણ થશે તો તમારી વ્યક્તિગત જવાબદારી એમાં નક્કી થશે. સાથે સાથે હું તમને ઓફિશિયલી કહું છું, જો પેશન્ટ તમને લખીને ગયો કે દસ હજાર રૂપિયા, તમે ત્રીસ હજાર રૂપિયા જે પેશન્ટે લીધા ને પ્રેશર કરીને લીધા છે, અને તમે એમ કહેતા કે તું પૈસા નહીં આપો ને તો મારો સારવાર બંધ કરી નાખીશ, એટલે દબાવમાં આવીને પેશન્ટને તમને ત્રીસ હજાર રૂપિયા ભર્યા છે. અને એના પછી પણ હું તમને કહું છું, જો પેશન્ટને દસ રૂપિયા નથી ભરી શક્યો ને તો હું ભરી જઈશ, પણ યાદ રાખજો, પેશન્ટના બાળકને કંઈ થયું ને તો તમારી જવાબદારી નક્કી થશે. હા, તમારા દસ હજાર બાકી પેશન્ટ રાખ્યું તો કૈલાસ ગઢવી તમે જવાબદારી લે કે તમારા દસ હજાર પે કરીને જશે અને તમારા રિસિપ્ટ લઈને જશે. પણ આ કૌભાંડો બંધ કરી નાખો. જ્યાં પેશન્ટ દેખાય, મા કાર્ડ દેખાય એટલે ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવાની. અને જે માણસ મા કાર્ડ હવે કારક નથી, બરાબર નથી, કોઈ ફોલ્ટ છે, તો તમે એ માણસને, પેશન્ટને કાઢી નાખો, આ ધંધા બંધ કરી નાખો. આ ડોક્ટરની માનવતા નથી બતાવતી, આ તમારા નાના સ્વાર્થ બતાવે છે. જય હિન્દ.